પોરબંદરની જ વાત કરીએ તો પોરબંદરમાં પક્ષી અભયારણ્યની ખાડી ઓવરફ્લો થઈ ગઈ છે. પોરબંદરમાં ભારે વરસાદને લઈ ખાડી ઓવરફ્લો થઈ છે. ખાડી ઓવરફ્લો થતાં જ અનેક વિસ્તારોમાં તેના પાણી ઘૂસી ગયા છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. તો પોરબંદર શહેરની મધ્યમાં આવેલું પક્ષી અભયારણ્ય, જ્યાં ખાડી આવેલી છે, તે વરસાદના કારણે ઓવરફ્લો થઈ ગઈ છે અને આ ખાડીના પાણી છે તે આસપાસના વિસ્તારોમાં ઘૂસી ગયા છે.
પોરબંદર શહેરમાં ફરી વરસાદે કહેર મચાવ્યું છે. પોરબંદરના જે ખીજડી પ્લોટ વિસ્તાર છે, છાયા ચોકી વિસ્તાર છે, એમજી રોડ હોય કે એસવીપી રોડ હોય, સમગ્ર શહેરમાં વરસાદી કહેર જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં છે તે પાણી ભરાઈ ગયા છે. હાલનો જે દ્રશ્યો છે આપ જોઈ શકો છો, આ પક્ષી અભયારણ્યની ખાડી છે, જ્યાં સામાન્ય વરસાદમાં તો પાણી ભરાતા નથી, પરંતુ આ છેલ્લા 4થી 5 દિવસથી વરસાદી કહેરના કારણે જે ખાડી છે તે ઓવરફ્લો થઈ છે અને જે ખાડીના પાણી છે તે પણ લોકોના ઘરમાં ઘૂસી રહ્યા છે. હાલના જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે બરડા અભયારણ્ય રેન્જ રાણાવાવની કચેરી છે. જે કચેરીમાં 2થી 2.5 ફૂટ જેટલું છે પાણી ભરાઈ ગયું છે અને જે સાધન સામગ્રી છે, ચેર છે બેસવાની, તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. હાલની સ્થિતિ અત્યંત ગંભીર બની રહી છે. પોરબંદર પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતી હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકો છે તે ત્રાહિમામ પોકારી ગયા છે. હાલ સ્થાનિકોની માંગ એટલી જ છે કે અમારા ઘરમાંથી અને અમારા વિસ્તારમાંથી પાણીનો નિકાલ કરો, પરંતુ પોરબંદર પાલિકા છે તે આંખ આડા કાન કરીને બેઠી હોય તેવું લાગી રહ્યું છે. હાલ પોરબંદરની આ જે ખાડી છે તેના પાણી પણ અનેક વિસ્તારોમાં, અનેક ઘરોમાં છે તે ઘૂસી ગયા છે અને જે સ્થિતિ છે અત્યંત ગંભીર બની રહી છે. પોરબંદરનો જે અહીંયા બરડા અભયારણ્યનો સ્ટાફ છે તે પણ સાવચેતી રાખી અને કામગીરી કરી રહ્યો છે. Rishi Thanki, Sandesh News, Porbandar.